નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. 1 જુલાઈથી રિઝર્વેશન અંગેના નવા નિયમો લાગુ થયા છે. જાણો નિયમો, નહીતર દંડાશો. ભારતીય રેલવેના નિયમાનુસાર 1 જુલાઈ 2024થી અમલમાં આવી એ રીતે નિયમો જાહેર કર્યા છે, જેમાં વેઇટિંગ લિસ્ટના પ્રવાસીઓ રિઝર્વ કોચમાં મુસાફરી કરી શકે નહીં. ફક્ત રિઝર્વ પ્રવાસી તથા આરએસી પેસેન્જર પ્રવાસી પ્રવાસ કરી શકશે. જો કોઈ પ્રવાસી રિઝર્વ કોચમાં મુસાફરી કરશે તો તેમને દંડ કરી જનરલ કોચમાં મુસાફરી કરવાનું કહેવામાં આવશે. સ્લીપર ક્લાસમાં રૂપિયા 440નો દંડ ભરવો પડશે. અન્ય એક નિયમ એવો જાહેર કરવામાં આવ્યો છે કે પ્રવાસીઓએ ટિકિટમાં જે સ્ટેશનેથી બોર્ડિંગ લખ્યું હોય તે જ સ્ટેશનેથી ટ્રેનમાં ચડવું, અન્યથા તમારી ટિકિટ બીજા પ્રવાસીને એલોટ કરવામાં આવશે. કાઉન્ટર ટિકિટ હોય તો પ્રવાસ દરમિયાન ટિકિટ સાથે હોવી જરૂરી છે. ઝેરોક્સ કે મોબાઈલ પર ટિકિટનો ફોટો નહીં ચાલે તેવું પણ નક્કી થયેલ છે. 11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.